કુલ 189 તાલુકામાં મેઘતાંડવ. સૌરાષ્ટ્ર, કચ્છ અને મધ્ય Gujarat માટે આગામી 24 કલાક ભારેથી અતિ ભારે. હવે Gujarat ના કયા કયા જિલ્લાઓને મેઘરાજા ધમરોળી શકે છે તેના વિશે વાત કરવાની છે. અત્યાર સુધીમાં 189 તાલુકામાં વરસાદ નોંધાયો છે. કયા તાલુકામાં કેટલો વરસાદ નોંધાયો છે અને આગામી 24 કલાક હવે Gujarat માટે કેવા રહેશે તેના વિશે વિસ્તારથી માહિતી મેળવીશું, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો.
નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર.
Gujarat માં વરસાદી માહોલ જામ્યો છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 189 તાલુકામાં વરસાદ, જેમાં સૌથી વધુ વરસાદ સુરેન્દ્રનગરના ધાંગધ્રા અને બનાસકાંઠાના દાંતામાં 2.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. મોરબીના માળિયાહાટીનામાં 2.25 ઇંચ, ટંકારામાં 2 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને મધ્ય Gujarat માટે આગામી 24 કલાક ભારે છે. હવામાન વિભાગે રાજ્યમાં આગામી 7 દિવસની એટલે કે 24થી 30 ઓગસ્ટ સુધી ભારેથી અતિ ભારે varsadni aagahi કરી છે. ખાસ કરીને ઉત્તર Gujarat અને ઉત્તર સૌરાષ્ટ્રમાં અતિ ભારે વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરાઈ છે. તેમજ આગામી 24 કલાકમાં સૌરાષ્ટ્ર, કચ્છ અને મધ્ય Gujarat માં ભારે વરસાદની સંભાવના છે. આગામી દિવસોમાં માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. 40થી 50 કિમીની ઝડપે દરિયાકાંઠે પવન ફૂંકાશે. બંદરો પર 3 નંબરનું સિગ્નલ લગાવાયું છે. અમદાવાદમાં સાબરમતી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. ધરોઈ ડેમ અને સંત સરોવરમાંથી પાણી છોડાતા રિવરફ્રન્ટ પર પાણી ફરી વળ્યા છે. એએમસી ઊંઘતું રહ્યું અને રિવરફ્રન્ટ પર પાણી ફરી વળ્યું છે. જે રિવરફ્રન્ટમાં વોક વે પર પહેલા સહેલાણીઓ સાયકલ ચલાવતા જોવા મળતા હતા, ત્યાં હવે પાણી અને સાપ જોવા મળી રહ્યા છે. પાણીના ધસમસતા પ્રવાહમાં બુલેટ ટ્રેનની કામગીરીનો સામાન પણ તણાઈ ગયો હતો, જેથી સાબરમતી રિવરફ્રન્ટ પર પૂર્વ તરફનો લોઅર પ્રોમિનાડ બંધ કરવામાં આવ્યો છે. Ahmedabad Mumbai national highway number 48 પર પોર, જાંબુવા અને બામણવા ગામ વિસ્તારમાં આજે 24 ઓગસ્ટે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ છે. નેશનલ હાઈવે પર 10 કિલોમીટરના લાંબા ટ્રાફિક જામના વાહન ચાલકો ફસાયા છે. આજે 7 જિલ્લામાં અતિભારે વરસાદની શક્યતા. આજે બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, મોરબી અને સુરેન્દ્રનગરમાં છૂટાછવાયા સ્થળોએ અતિભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે પાટણ, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, પંચમહાલ તેમજ દાહોદ, છોટાઉદેપુર, બોટાદ, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવ, કચ્છ, સુરત, નવસારી, વલસાડ, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે.
વાત કરવામાં આવે ઓરેન્જ એલર્ટની તો બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, મોરબી અને સુરેન્દ્રનગરમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારબાદ વાત કરવામાં આવે યલો એલર્ટની તો પાટણ, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, બોટાદ, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવ, કચ્છ, સુરત, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ઓરેન્જ એલર્ટવાળા ખાસ જિલ્લાઓની વાત કરવામાં આવે તો બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, મોરબી અને સુરેન્દ્રનગરમાં ઓરેન્જ એલર્ટ છે. 25 ઓગસ્ટે પાંચ જિલ્લામાં અતિ ભારે વરસાદની આગાહી છે. 25 ઓગસ્ટના રોજ બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી અને મોરબીમાં છૂટાછવાયા સ્થળોએ અતિ ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તેમજ મહેસાણા, ગાંધીનગર, ખેડા, અરવલ્લી, મહીસાગર તેમજ પંચમહાલ, અમદાવાદ, સુરેન્દ્રનગર, ભાવનગર, જામનગર, દેવભૂમિ દ્વારકા, કચ્છ તેમજ અન્ય જિલ્લાઓની જો વાત કરવામાં આવે તો નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદને લઈને એલર્ટ આપવામાં આવ્યું. 25 ઓગસ્ટના ઓરેન્જ એલર્ટની વાત કરવામાં આવે તો 25 ઓગસ્ટે બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી અને મોરબીમાં ઓરેન્જ એલર્ટ છે. યલો એલર્ટની વાત કરવામાં આવે તો મહેસાણા, ગાંધીનગર, ખેડા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, અમદાવાદ, સુરેન્દ્રનગર, ભાવનગર, જામનગર, દેવભૂમિ દ્વારકા, કચ્છ, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ છે. વર્તુ 2 ડેમના 6 દરવાજા 4 ફૂટ સુધી ખોલાયા છે. બરડાના ગામડાને એલર્ટ અપાયું છે. હાલમાં ગુજરાતભરમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને ડેમમાં પણ ભરપૂર પાણીની આવક થતાં પાણી પણ છોડાઈ રહ્યું છે. જેમાં પોરબંદરના વર્તુના 2 ડેમના 6 દરવાજા 4 ફૂટ સુધી ખોલવામાં આવતા બરડા પંથકના મોરાણા, પારાવાડા, ભોમિયાવદર, ફટાણા, સિંગડા, સિસલી સહિતના ગામડાઓને એલર્ટ રહેવા સૂચના આપવામાં આવી છે. ઉપલેટાના ગઢાળા ગામ પાસે આવેલા મોજ ડેમના 10 દરવાજા ખોલવામાં આવ્યા છે. તો બીજી બાજુ છોટાઉદેપુર તાલુકાના સંખેડા જિલ્લામાં 3.81 ઇંચ વરસાદ થયો છે. ત્યારબાદ વડોદરાના ડભોઈમાં 2.75 ઇંચ, બનાસકાંઠાના દાંતામાં 2.68 ઇંચ, સાબરકાંઠાના ઈડરમાં 2.48 ઇંચ, સુરેન્દ્રનગરના ધાંગધ્રામાં 2.32 ઇંચ, સુરતના ઉમરપાડામાં 2.32 ઇંચ, સુરતના ઉમરપાડામાં 2.32 ઇંચ, ત્યારબાદ મોરબીના માળિયાહાટીનામાં 2.28 ઇંચ, રાજકોટના જામકંડોરણામાં 2.24 ઇંચ, મોરબીના ટંકારામાં 2.13 ઇંચ. સવારના 6થી લઈને સાંજના 6 વાગ્યા સુધીના આજના એટલે કે 24 ઓગસ્ટના આંકડા તમને આપેલા છે. ભાણવડના વર્તુ 2 ડેમના 6 દરવાજા 4 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. ધરોઈ ડેમમાંથી પાણી છોડાતા સાબરમતી નદી બે કાંઠે. ધરોઈ ડેમમાંથી પાણી છોડવામાં આવતા સાબરમતી નદીમાં ભારે પૂર આવ્યું છે. ગઈકાલે મહેસાણામાં રેતી ભરવા ગયેલા 7 યુવક ફસાતા એનડીઆરએફની ટીમો દ્વારા 24 કલાક બાદ રેસ્ક્યુ કરાયા હતા. તો આજે અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટના વોકવે પર પાણી ફરી વળ્યા છે. સાબરમતી નદી પર બુલેટ ટ્રેનની કામગીરી ચાલી રહી છે, તે તમામ માલસામાન પાણીમાં તણાઈ ગયો છે.
23 ઓગસ્ટના રોજ રાજ્યના 207 તાલુકામાં 1 મીમીથી લઈને 4.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. 25 ઓગસ્ટના રોજ અમદાવાદમાં ભારે વરસાદની આગાહી છે. ધરોઈમાંથી પાણી છોડાતા સાબરમતી નદી બે કાંઠે વહેતી જોવા મળી હતી. વણાકબોરી વિયર ઓવરફ્લો થયો છે. ઝરવાણીના દેડકા ફળિયામાંથી મેળા ફળિયા જવાનો રસ્તો પર આવેલી ખાડી બે કાંઠે લોકોએ જાતે બનાવેલા પુલ પરથી જીવના જોખમે અવરજવર કરી. મહેસાણામાં રેતી ભરવા ગયેલા 7 યુવક ફસાયા હતા, જેનું એનડીઆરએફની ટીમે રેસ્ક્યુ કર્યું હતું. ઉપલેટા તાલુકાના ગઢાળા ગામ પાસેના મોજ ડેમના 10 દરવાજા ખોલાયા છે. ઝરવાણી ખાડીમાં પાણીનું વહેણ વધતા 3 પશુ તણાયા છે. વાત કરીએ Gujarat ના મોન્સૂન મીટરની, તો કચ્છમાં 84.58, સૌરાષ્ટ્રમાં 81.25 એવરેજ ટકાવારી પ્રમાણે વરસાદ થયો છે, જ્યારે ઉત્તર Gujarat માં 83.59% વરસાદ થયો છે. દક્ષિણ Gujarat માં 84.38% અત્યાર સુધીનો વરસાદ થયો છે. મધ્ય Gujarat માં 77.19% અત્યાર સુધીમાં વરસાદ થયો છે. સૌથી ઓછો આ વખતે કચ્છમાં 84.58% વરસાદ અત્યાર સુધીમાં વરસી ગયો છે. સૌરાષ્ટ્રમાં ત્યારબાદ 81.25% અને ઉત્તર Gujarat માં 83.59%, મધ્ય Gujarat માં 77.19% વરસાદ થયો છે. વિસનગરના ભાંડુ ગામે તળાવ ઓવરફ્લો થયું છે. વિસનગર તાલુકામાં પણ ભારે વરસાદને પગલે તાલુકાના ભાંડુ ગામે આવેલ તળાવ જે છે તે ઓવરફ્લો થયું છે. તળાવમાં નવા નીરની આવક નોંધાઈ છે. સુરેન્દ્રનગર જિલ્લાના ક્યાંક ઝરમર તો ક્યાંક ધોધમાર વરસાદ. સુરેન્દ્રનગર જિલ્લામાં ઝરમર અને ધોધમાર વરસાદની વાત કરવામાં આવે તો ધાંગધ્રામાં સૌથી વધુ 2 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે, તો દસાડા, ચોટીલા અને થાનગઢ તાલુકાઓમાં 1 ઇંચથી લઈને 1.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. લખતર, વઢવાણ, મૂડી, ચુડા અને લીંબડીમાં વરસાદી ઝાપટા વરસ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લાના 24 કલાકમાં 18.4 મીમી જેટલો વરસાદ વરસ્યાનું નોંધાયું છે. હવામાન વિભાગની આગાહી અનુસાર સુરેન્દ્રનગર જિલ્લામાં છેલ્લા 3 દિવસથી છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.